ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ તમારી જે ફાઇનલ આન્સર કી છે એ આવી ગઈ છે, બરાબર? 8 સપ્ટેમ્બર, 8 સપ્ટેમ્બરે તમારી ફાઇનલ આન્સર કી જે આવવાની હતી, આન્સર કી, એ આન્સર કી તમારી આવી ગઈ છે, બરાબર? તો આ તમારી હવે રિઝલ્ટનું જે છે, તમારું રિઝલ્ટનું મેરિટ રિઝલ્ટ જે છે, રિઝલ્ટ એનું મેરિટ તમારે 15 સપ્ટેમ્બરે જે છે એ જાહેર થવાનું હતું. આવું આપણને કોણે કીધું હતું? તો કે આવું આપણને કીધું હતું દીપક રાજાણી સાહેબ પત્રકારે. આજે અહીંયા તમે ટ્વીટ જોઈ શકો છો એમ શું કે છે? તો આપણા જે સચિવ છે, ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ સર છે, એમણે ટ્વીટ કરીને કીધું છે. શું કીધું છે? પ્રિય ઉમેદવાર મિત્રો, જાહેરાત ક્રમાંક 212/2023-24 સીસી ની ગ્રુપ એ અને ગ્રુપ બી, બરાબર? અહીંયા બે ગ્રુપની છે, તમે આ બધા તો જાણતા જ હશો. ગ્રુપ એ અને ગ્રુપ બી, આ બે ગ્રુપ માટે એક્ઝામ લેવાનેલી છે, બરાબર? તો આ બંને ગ્રુપ છે એની પરીક્ષા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારોની યાદી મોડામાં મોડી તારીખ આપી છે કેટલી? 21/9/2024, એટલે કે 21 સપ્ટેમ્બર અને સાંજે 7 વાગે, સમય પણ સાંજે 7 વાગ્યા સુધીમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, બરાબર? સાંજે 7 વાગ્યા સુધીમાં, મોડામાં મોડી કે છે, મોડામાં મોડી જે છે એ સાંજે 7 વાગ્યા સુધીમાં જાહેર કરવામાં આવશે, પ્રસિદ્ધ કરવામાં આવશે. સૌને સમાન ન્યાય મળે અને આવશ્યક કોર્ટ્સના કારણોસર આખી ભરતી પ્રક્રિયા ખોરવાઈ ના જાય. આ તમને ખબર હશે કે આજે સીસી નો મુદ્દો છે, આ સીસી નો મુદ્દો કોર્ટનો મુદ્દો બનેલો હતો, બરાબર? અને એ જે હાલ પ્રક્રિયાઓ બધી છે એ કોર્ટ જાહેર કરી દીધી છે. આમ તો આની જે કાંઈ બધું રિઝલ્ટ ને બધું આપવાનું, પણ હસમુખ પટેલ એવું કહે છે સર કે ભાઈ કોર્ટના કારણે આખી ભરતી પ્રક્રિયા છે એ આખી ખોરવાઈ ના જાય, એના કારણે અહીંયા લેટ થશે, બરાબર? તો લેટ કેટલું થવાનું છે? તો જુઓ, 6 થી 7 દિવસ હવે તમારે લેટ તમને તમારું રિઝલ્ટ, ખાસ કરીને મેરિટ લિસ્ટ, 7 ગણાનું મેરિટ લિસ્ટ, બરાબર? અહીંયા તમને હવે 7 ગણા નું મેરિટ લિસ્ટ જ આપશે, બરાબર? મેરિટ લિસ્ટ ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેનું તમને મેરિટ લિસ્ટ આપવામાં આવશે 7 ગણા વિદ્યાર્થીઓનું. અને આ વિદ્યાર્થી છે એ એની મેન્સ પરીક્ષા, બરાબર, જેને તમે શું કહો છો મેન્સ પરીક્ષા, અને અહીંયા મુખ્ય પરીક્ષા એવો શબ્દ વાપરેલો છે, તો મુખ્ય પરીક્ષા જે છે એનું 7 ગણાનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. જ્યારે દીપક રાજાણી સાહેબે જુઓ અહીંયા તમે જુઓ છો એમ આપણને શું કીધું હતું કે ભાઈ 15 સપ્ટેમ્બરે આવશે, પણ હવે 15 સપ્ટેમ્બરે તમારું રિઝલ્ટ આવવાનું નથી, પણ હવે તમારું 21/9 એટલે 21 સપ્ટેમ્બરે રિઝલ્ટ આવશે. તો આ હતી મિત્રો CCE ની અપડેટ. હવે કઈ નવી અપડેટ હશે એના સાથે મળીશું.